બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટની દ્વારા ધારી ગાયુનો ગોદરા અને વેપારીઓના છાપરા બાબતે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાને રજૂઆત કરવામાં આવી. ધારી ગામમાં તાજેતરમાં ડિમોલેશન કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં વર્ષોથી નિરાધાર ગાયો માટે ગામ લોકોના લોકફાળાથી બનાવવામાં આવેલ ગાયોને રહેવા માટેના પતરાનો ગોંદરો પાડી નાખવામાં આવેલ છે, જેથી ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ જગ્યા પર ઘણા વર્ષોથી લોકો ગૌમાતાને ઘાસચારો નાખે છે અને ગામની ગાયો આ ગોંદરામાં રહે છે, તો ફરી આ ગોંદરો બનાવવા માટે બે લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી અમારી માંગણી છે. અને ડિમોલેશનમાં જે કાયદેસર દુકાન ધરાવી ધંધો રોજગાર કરે છે તેમને છ ફૂટ સુધી આગળ પતરાના છાપરા બનાવવાની મંજૂરી આપવામાં આવે, કેમ કે આ દુકાનો રોડથી પચીસથી ત્રીસ ફૂટ દૂર છે અને છાપરા વગર વરસાદ તડકામાં ધંધો કરવો મુશ્કેલ બને છે. ત્યારે આ બાબતે તાત્કાલિક યોગ્ય કરવા નમ્ર વિનંતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.